નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. જ્ઞાન સહાયક કાયમી મુદ્દે અને કોન્ટ્રાક્ટ પદ્ધતિવાળા બધા કાયમી કરવા સરકારની જાહેરાત ચાલી રહી છે. મિત્રો, ગુજરાત સરકારની નવી ગાઈડલાઇન છે જાહેર કરી હતી. સહી સિક્કાવાળો પરિપત્રમાં કેટલી સચ્ચાઈ છે જોવા મળી રહી છે. મિત્રો, તમામ ઉમેદવારો જ્ઞાન સહાયકના હોય, ટાટ ટેટના હોય કે અધરવાઇઝ બીજા કંઈક કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ભરતી થયેલા છે, તેમના માટે મહત્વની અપડેટ છે. મિત્રો, અંત સુધી માહિતી નિહાળજો. ગુજરાત સરકારે ફરીથી એક પરિપત્ર છે જાહેર કર્યો છે. તો કેટલા અંશે આ જ્ઞાન સહાયકને જે કાયમી કરવા અને કોન્ટ્રાક્ટ પદ્ધતિ કાયમી કરવા ઉપર પરિપત્ર જોવા મળી રહ્યો છે, તો જાણીએ એની જે માહિતી છે. આપણે વિગતવાર માહિતી મેળવીશું. સ્પષ્ટતા છે એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. તો આજ રોજ કેટલાક સમાચારો માધ્યમથી તથા સોશિયલ મીડિયામાં સરકારશ્રી દ્વારા વર્ગ 3 અને વર્ગ 4ના સહિત કોન્ટ્રાક્ટથી થયેલી ભરતીના સ્થાને કાયમી ભરતી કરવા, સરકારી ભરતીઓની કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા અંગે નિર્ણય લેવાયો હોવા બાબતનો સમાચાર પ્રસિદ્ધ થયેલા છે, જે સત્યથી વેગળા છે. એટલે કે સરકારશ્રી દ્વારા આ બાબતે કોઈ નિર્ણય લેવામાં આવેલો નથી. આ અંગે કોઈ સૂચના પણ આપેલ નથી. આ અંગેની સરકારશ્રી હાલતમાં નીતિ છે એ યથાવત રહેશે. તો મિત્રો, અહીંયા જોઈ રહ્યો છે કે જે સમાચારના માધ્યમથી ફેક ન્યૂઝ ચલાવવામાં આવી રહ્યા છે એ તદ્દન ખોટા છે, જે તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યા છે. જે પરિપત્ર સાથે અહીંયા તમે જોઈ રહ્યા, ગુજરાત સરકાર દ્વારા સામાન્ય વહીવટ વિભાગ દ્વારા સહી સિક્કા સાથે તમે જોવા મળી રહ્યું છે. બાકી મિત્રો, હવે અગાઉની અપડેટમાં સરકાર શું નિર્ણય લે છે એ આપણા ચેનલના માધ્યમથી તમને જણાવવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.